હાલ ધોળકાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ધોળકા ટાઉન પોલીસને લઈને સમાચાર સામે આવ્યા છે. ધોળકા ટાઉન પોલીસે ખાનગી બસના ચાલકોને જાહેરમાં ગંદી ગાળો બોલી માર માર્યાનો વિડીયો સામે આવ્યો છે. રક્ષક જ ભક્ષક બને તે કેટલું યોગ્ય કહી શકાય? તો ખાનગી બસના ચાલકોને જાહેરમાં ગંદી ગાળો બોલી માર માર્યાનો વિડીયો સામે આવ્યો. મુકેશસિંહ નામના હેડ કોન્સ્ટેબલે જાહેરમાં બસના ચાલકોને ગંદી ગાળો દીધી છે. સરકારી અકસ્માતના નિયમોમાં ફેરફાર કરતા આજે કલીકુંડથી પાર્શ્વનાથ વિસ્તારમાં ખાનગી બસોના ડ્રાઈવરોએ હડતાલ કરી હતી, તો ઘટના સ્થળે ધોળકા ટાઉન પોલીસ પહોંચી હતી. ત્યારે ધોળકા ટાઉન પોલીસમાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારીએ ડ્રાઈવરો સાથે અભદ્ર વ્યવહાર કર્યો, ગંદી ગાળો બોલી માર મરાયો હતો. મુકેશસિંહ નામના હેડ કોન્સ્ટેબલ પોલીસ કર્મચારીએ બસોના ડ્રાઈવરને ગંદી ગાળો આપી માર માર્યાનો વિડીયો હાલ સામે આવ્યો છે. તો મુકેશસિંહ નામના પોલીસ કર્મીએ મહિલાઓની હાજરીમાં જ બસોના ડ્રાઈવરને ગંદી ગાળો આપી છે. તો એક પોલીસ કર્મીને આવું વર્તન કેટલું યોગ્ય કહી શકાય? મુકેશસિંહ નામના પોલીસ કર્મીએ મહિલાઓની સામે ડ્રાઈવરોને ગંદી ગાળો આપી, તો સિંઘમ જેવો રોફ જમાવતા મુકેશસિંહ નામના પોલીસ હેડ કોન્સ્ટેબલે બસોના ડ્રાઈવરોને ગંદી ગાળો આપીને માર માર્યાનો વિડીયો સામે આવ્યો છે. તો મુકેશસિંહની બદલી થયેલ હોવા છતાં ધોળકા ટાઉનમાં ફરજ બજાવી રહ્યા છે. ધોળકા ટાઉનમાં પણ મુકેશસિંહ પોલીસ કર્મી ઉપર ફરિયાદો ઉઠી છે કે આમ જનતાને ગંદી ગાળો અને જાહેરમાં માર મારતો હોય છે અને સિંગમનો રોફ જમાવતો હોય છે. મુકેશસિંહ જાદવ બોપલ કસ્ટોડિયલ ડેથના આરોપી પણ છે અને ધોળકા ટાઉનમાં ફરજ પણ બજાવે છે. એક બાજુ રાજ્યના ગૃહમંત્રી પોલીસ પ્રજાનો મિત્ર કહી પોલીસની છાપ સુધારી રહ્યા છે, તો બીજી બાજુ આવા પોલીસ કર્મચારી જાહેરમાં આમ જનતાની ગંદી ગાળો બોલી માર મારી રહ્યા છે. આવા પોલીસ કર્મીઓને ધોળકામાંથી તાત્કાલિક છૂટા કરવામાં આવે તેવી જાગૃત જનતાની માંગ ઉઠી છે. Bureau report, SGI news, Dholka, Ahmedabad.